નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ એક દુઃખદ ખબર સામે આવી રહી છે. સ્ટાર ક્રિકેટનું તેત્રીસ વર્ષની વયે થયું નિધન, ક્રિકેટ જગતમાં શોકની લહેર. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારતમાં સૌથી લોકપ્રિય ક્રિકેટ લીગ આઈપીએલ ચાલી રહી છે. આ લીગમાં દુનિયાભરના ઘણા ખેલાડીઓ રમી રહ્યા છે અને આખી દુનિયા તેના પર નજર રાખી રહી છે. ચાર એપ્રિલ એટલે કે ગુરુવારે સ્ટાર ક્રિકેટના નિધનના સમાચાર પ્રકાશમાં આવતા ક્રિકેટ જગતમાં શોકનું મોજું પસરી ગયું હતું. જોકે આ સ્ટાર ક્રિકેટ માત્ર તેત્રીસ વર્ષની ઉંમરે દુનિયાને અલવિદા કહ્યું હતું. જોકે આ ક્રિકેટને આઈપીએલ સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ તે વિશ્વની આટલી મોટી લીગ વચ્ચે ક્રિકેટ જગત માટે આ દુઃખદ સમાચાર છે. ત્યારે આઈસીસી અને પોતે પોસ્ટ કરીને આ જાણકારી આપી છે. ત્યારે મિત્રો, જે ક્રિકેટરનું નિધન થયું છે તે પાપુઆ ન્યુગિની આંતરરાષ્ટ્રીય મહિલા ટીમની પૂર્વ કેપ્ટન હતી. તેના નિધન પર સમગ્ર પૂર્વ એશિયન અને પેસિફિક ક્રિકેટ સમુદાય શોકમાં હતો. આ ક્રિકેટનું નામ કાયાના અરુણા હતું. જો કે International Cricket Council I C C tweet પર એક તેની તસવીર સાથે સંપૂર્ણ માહિતી શેર કરી છે. તે એક શાનદાર સુકાની હતી અને તેને ઓગણચાલીસ ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચોમાં પીએનજીની કેપ્ટનશીપ પણ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.